પોતાનો જીવ બચાવવા બહાર ભાગ્યા હતા જોકે એસીના કોમ્પ્રેશરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે આગ લાગવાની જાણ થતા જ ફાયર વિભાગની વીસ થી પચીસ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા જોકે ધુમાડામાં ગુંગળાઈ જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું છે ઉલ્લેખનીય છે કે સુરતમાં છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણ આગની ઘટના સામે આવી છે માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા

પરંતુ ધુમાડો વધુ હોવાને કારણે લોકો જીવ બચાવવા માટે બહારની તરફ ભાગ્યા હતા ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફ્ટી પણ ન હોવાનું જાણવા મળી રહ્યું છે ફાયરના સાધનો લગાવવામાં આવ્યા છે પરંતુ તે કાર્યરત ન હોવાનું જાણવા મળ્યું છે